Kevdatrij નિમિત્તે શિવજી તથા પાર્વતી માની પૂજા.
અને મહેમાનને નકર ગાંઠમાં લેવાના હતા ઘડી. આગળ વયો જાત. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય માતાજી, રામ રામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હવાર હવારમાં તો જો અમારા મીરાબેનને અહીંયા આવી ગયા છે, કેમ કે વાગ્યા છે અટાણે 9 જેટલું ટાણું થઈ ગયું છે ને મીરાબેનને જો અટાણે આવ્યા છે, કેમ કે આજે છે કેવડાત્રીજ. કા મીરુ? જય માતાજી.
જય માતાજી.
હા, અમારા ખુશીબેન હતા ને આવ્યા છે, કેમ કે આજે કેવડાત્રીજ મીરાબેન ને પૂજાબેન ને રૈયાલા છે ને તે પૂજાબેનને ઉજવણું છે, તે એના પપ્પા આવ્યા છે મૂકવા. નટાણા અમે ધાબા પર એટલા માટે આવ્યા છે કેમ કે હેઠે છે ને મારા બપ્પા અને લાલજીભાઈ ને બધા બેઠા છે. જો અટાણે હેઠે બેઠા ને તો અમે વહી આવ્યા છે ધાબા ઉપર. ને ફેમિલી આજે છે ને પૂજાબેનનું ઉજવણું છે એટલે ગોયણી ને એવું બધું કરેલું છે, તો પછી મોડેકથી ગોયણું ને એવું બધું જમાડવાનું થાય ને. અટાણે તો હવાર હવારમાં તો છે ને પહેલાં અમારે પૂજાબેન જાહે અને મીરુબેન જાહે પૂજા કરવા. કા શિવ મંદિરે જવાનું છે ને, શિવ મંદિરે જાહે પૂજા કરવા, એવું બધું છે ને. ફેમિલી અટાણ સુધી હાવ કામમાં હતા ને હાવ નવેરા જ નતા થતા ને એટલે કંઈ મજા નથી આવતી. હવે તો છે ને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, કેમ કે ખાતર નાખવાનું હતું તો ખાતર નાખી દીધું, બાજરી નેદી નાખી, બધું ખેતરનું કામ હતું તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે તો હાવ નવરા છીએ હમણાં ને મસ્ત મસ્ત ને હવે તો વિડીયો આવશે ને હવે તો મારે ફૂલ ડબલમાં ડબલ હવે છે ને મારે મહેનત કરવાની શરૂઆત કરવાની છે. તો હવે આજથી પછીના મસ્ત મસ્ત વિડીયો આવવાની શરૂઆત થઈ જાય ને બધા વિડીયો બનાવી રહેજો. તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે અમે જઈએ નીચે. નટનનું વાતાવરણ છે ને બહુ મસ્તનું છે, શાંત વાતાવરણ છે. જો વાદળા કેટલા મસ્તીના છે, વ્હાઈટ વ્હાઈટ કલરના. ના વીસી સીસી વાણિયા, જો સીસી વાણિયા. પૂજાબેને જો થઈ ગયા છે તૈયાર અને બધું લીધું છે, નાગલા ને ફૂલ ને ચોખા ને પાન ને. કા કેવડો ને લીધો?
કેવડો ઓલો
લેવો પડે કેવડો, લઈ લે લઈ લે. અમારા પૂજાબેન જો કેવડો ભૂલી ગયા. લાલજીભાઈ દેખાડો તો કેવડો કેવો હોય. જો આવો કેવડો હોય, એ કેવડા ત્રીજ રહેવાનું હોય કા. હા, તો અમારા પતિકભાઈને આવવાનું છે એટલે છે ને આ બાંગુ નાખે છે. અમારા પતિકભાઈને હારે લઈ જવાના છે અટાણે પૂજા કરવા. ફેમિલી અટાણે જો અમે પહોંચી ગયા છે શિવ મંદિરે અને અમારા પૂજાબેન જોલ પર પૂજા કરવા બેઠી ગયા છે. કેવડા ત્રીજની પૂજા કરવાની છે ને એટલે. ને અમારા પતિકભાઈ અહીં છે. કા ભાઈ, તને પૂજા કરવાની?
પુરુષોત્તમ માસે, ભાદરવા માસે શુક્લ પક્ષે તીથમ તીજને શુક્રવારે Kevdatrij નિમિત્તે શિવજી તથા પાર્વતી માની પૂજા કરીએ તે મહાન કરી છે. પેલા ઉપર માથે ચડાવી દો, બીજી વખત હાથમાં ટોપી રાખો. હરિ ઓમ શ્રી ગણેશાય નમઃ, શ્રી કુલ દેવતાય નમઃ, શ્રી ગ્રામ દેવતાય નમઃ. તો માત્ર દેવમાં છે સંવંતર 2080ના ઉત્તમમાં છે, ભાદરવામાં છે, શુક્લ પક્ષ તિથિમ તીજને શુક્રવારે કેવડાત્રીજ નિમિત્તે ભોળાનાથ તથા પાર્વતી માની જે પૂજા કરીએ તે મહાન કરી છે. બીજી સોપારી માથે ચડાવી દો.
પતિકભાઈ જય જય કરે
રિદ્ધિ સિદ્ધિ આપજો, લક્ષ્મીના ભંડાર ભરપૂર રાખજો. તો અગરબત્તી લઈને બહેનો તમે પાણીના બધા પકડી એમ નાખી દીજો.
માતાજીને કા.
નાગના ફૂલથી ફૂલ સેવાય ટોપરે ચડાવી દો.
હા, છે અમારું શિવ મંદિર. આવું કાંક અમારે શિવ મંદિરે છે ને ભોળાનાથ ભગવાન બેઠા છે.
અનાજ હોય આમાં નાખી.
જો હર હર મહાદેવ. ફેમિલી હવે જો મેં પૂજા કરી લીધી પૂજાબેન હોય ને અમે હવે જઈએ છીએ ઘરે. કા પૂજાબેન, પૂજા કરી લીધી? મસ્તની પૂજા કરી ને તો ઠીક.
હા.
હવે જઈ ઘેર. ઘેર વહી આવે છે ને, ઘેર વહી આવે ને ત્યાં કેવડો હવે બાંધવો પડે હાથે. તો રૂમાલમાં છે ને છોકરીને બાંધે, કેમ કે આ કેવડો બાંધી ને પછી આખો દી કેવડો ઊંઘવાનો, પાણી પીવાનું હોય તોય કેવડો ઊંઘવાનો, ને ફરાળ કરવાની હોય તોય કેવડો ઊંઘવાનો. હે પૂજાબેન, આજ તો મજા આવશે ને?
હા. હા, બહુ મજા આવશે.
છે ને આપણે જમાડવાની છે ગોયણીને. તો જો ગોયણી માટે આપણે થાળી પણ તૈયાર કરી નાખી છે ને હવે સૂકી ભાજીને એવું આપી દે એટલે વેલા હાર ગોયણી જમાડી દે, કેમ કે વરસાદ અટાણે ચાલુ છે. કા પૂજાબેન?
હમ.
ને પૂજાબેનને પાછું ભણવાનું છે, તો પછી આગળ પાછું ભણવાનું થઈ જાય ને તો ગોયણીને જમાડી દઈએ. અમારો પતિકભાઈ હારે ફરાળ કરે છે. કા ભાઈ, હું ફરાળમાં છે તમારે? ફરાળ્યો છે એવડો? આ અમારો ગોયણો છે પૂજાબેનનો. આમ જો પૂજાબેન અમારા જમે. કા પૂજાબેન, આખો દી કેમ ભૂખું રહેવાની મજા આવે? મજા આવે ને વરસાદ ચાલુ હોય ને? હે તમે જો પૂજાબેન ફરાળ કરે છે ને એની ગોયણી પણ જો ફરાળ કરે છે અટાણે. કા પતુ, આવો બધા ફરાળ કરવા કે તો
મોંમાં તો છે ને કાંઈ.
મને આવી કંઈક વસ્તુ અમે ગોયણીને દેવા માટે લીધું હું. કા પૂજાબેન?
હા.
તો ગોયણીને દઈ દે ભાઈ, તું ગોયણો થયો તને કોઈ આપ્યું કઈ વસ્તુ?
કાંઈ ન આપ્યું.
ગોયણીને દઈ આવો જાવ હો, બેનને દઈ આવ જા. હવે જો બેન અડીને દેવા જાય છે અમારા પતિકભાઈ ને. હવે જો ગોયણીને જમાડી લીધા. અમારો વરસાદ ચાલુ છે ને અમારા પતિકભાઈ જો જાય આમ પતુ છત્રી લઈને જાય, મીરુની ના રમે ને એટલે ના જાય. છત્રી મોટી જબર ને ભાઈ ના ના એ ફેમિલી અટાણે અમારે પાછો જો વરસાદ ચાલુ થઈ જશે ને અમારા આશુબેન ને જો આવી જશે. એમ આશુબેન અહીં લાલજીભાઈ ને જો બધા બેઠા જાગરણ કરાવવા આવ્યા ને? હા, જાગરણ કરાવવા આવ્યા છે, એવું બધું છે. હો વરસાદ વધી ગયો ભાઈ ના ભાગો, જો ઓલું ખડ ઉગાડું થઈ ગયું એટલામાં. હો વરસાદ આવ્યો. પેલા મારે એને લેવા જવો જોઈએ.
ભાગો ભાગો ફેમિલી, આજ વરસાદ ચાલુ હતો ને તોય ટેમ્પો તો આજ ખૂટ્યો નહીં, તે સારું કહેવાય. તો જો ખડ લાવ્યા છે ને પાછું ઢાંકી દીધું, એવું બધું છે. કેમ કે ફેમિલી અમારે છે ને ખડ ટોકમાં થોડુંક રાખવું જ પડે, કેમ કે આ વરસાદનું કાંઈ નક્કી ન હોય. તે થોડુંક કૂકું વાડી હતું ને તો એ પણ લેતા આવ્યા ને અટાણે ઢાંકી દીધું છે ટેમ્પાને. જો મારે પલળતા પલળતા ખડ લેવા જાય ને તે ટન ઢાંકે છે ખડ. હવે ટેમ્પો તો એમને હવે પડ્યો રહે, કેમ કે વરસાદ બંધ રહી ને તો જ હેઠું ઉતારવાનું થાય. કેમ કે એક ધારો આજ સવારથી વરસાદ ધમ ધોકાર, એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ જ છે, વરસાદ બંધ જ ને રહે એવું બધું છે. અમે આશુબેન બધા ધક્કો મારવા જાય, ધક્કો મારવો ન પડ્યો કા
નો બારવો પીડ્યો પડી તો જો.
નીકળી તો ગયો. આજ મહેમાનને નકર ગાંઠમાં લેવાના હતા ઘડી.
પપ્પા કે ના હે.
ફેમિલી એટલે મારા બા બહુ દાંત કાઢે, કેમ કે વરસાદ ચાલુમાં ટેમ્પો ભરવા ગયા હતા તે કૂદી ગયો ને એટલે દાંત કાઢે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. આજ તો જો આપણે મોબાઈલ આવ્યા હતા મોડા ને વાળું પાણી કરીને બેઠા છે, એના ઘરે આવેલા છે મહેમાન, એવું છે બધું. તો આપણે જો વાળું પાણી કરીને બેઠા છે.
આમ જો રિહાણો, આમ જો, આમ જો રિહાણો.
આ પ્રતિક જો અહીંયા તો એલા છોકરા બહુ કવરાવો, તું બહુ કવરાવો બટા તું.
ઓય બાપા વાગે મારે આજ મહેમાન છે ને એટલે આને મજા આવે. ઓય બાપા કવડી જો, ઓય બાપા કવડી જાય બાપા, જો કવડી જાય. ફેમિલી જો વાળ પાણી કરી લીધા ને અટાણે બેઠા છે અને રાતે છે ને જમવા માટે છે ને નાસ્તા માટે ભૂંગળા બટેટા બનાવ્યા છે, તો બધી રસોઈ કરીને બેઠા છીએ ને મારા પતિ ભાઈ અટાણે બેઠા કે ભાઈ આ જાગરણ છે, મજા આવશે આજ તો, મજા આવશે ને આને મજા આવે.
બાંગુ નાખ મારી લા, એટલી બાંગુ નાખે,
એવું છે ફેમિલી અટાણનો. આગળ વયો જાત પતું.
ડોકી બોકી મળે જાય કરે.
હા.
ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર ને ફેમિલી આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો બસ આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ ફેમિલીને આવજો, બાય બાય.